Hey guys, welcome to my new vlog. તો આજે અમે લોકો જઈ રહ્યા છીએ Chicago. Aditya ગઢવીનું મેગા કોન્સર્ટ ત્યાં થવા જઈ રહ્યો છે. તો અમે લોકો તો મિશિગનમાં રહીએ છીએ, તો અહીંથી અમારે સાડા ચાર કલાક થાય. એન્ડ તો આજે મેં પહેર્યું છે આઉટફિટ, મતલબ ડ્રેસ છે. એન્ડ જઈએ તો યલો યલો ડર્ટી કલર.
આપણું આઉટફિટ આવું.
તો આજનો આઉટફિટ આજનો આઉટફિટ છે ને મારી મમ્મીએ મને બનાવીને આપ્યો છે, તો credit goes to my mummy.
ઉપર જેકેટ પહેર લઈએ અમે એટલે આવી ગયું, અમારે એવું કઈ ન હોય.
And watch, ઝુમકા. હું તો ફર્સ્ટ ટાઈમ જાઉં છું આદિત્ય ગઢવીનો કોન્સર્ટ અટેન્ડ કરવા માટે. મને ખબર જ છે કે બહુ જ મજા આવશે, કારણ કે ઓપન એર કોન્સર્ટ છે. એન્ડ તમે લોકો બી ત્યાં બી થતો જ હશે, રાઈટ? તો તમે પણ કમેન્ટમાં જણાવજો કે તમને અનુભવ કેવો લાગ્યો એમ. એન્ડ હજી તો અમે નીકળ્યા છીએ, એટલે હજી I guess four forty five થયા છે અને અમે લોકો પહોંચીશું આઠ વાગે, કારણ કે ટ્રાફિક પણ છે અને આજે વીકેન્ડ પણ છે ને, ફ્રાઈડે ને પાછો, એટલે એમ. તો હવે હું તો રેડી જ છું, પણ ભૂખે એવી લાગી છે. જય, એ જય, હા, મારે તને એક ક્વેશ્ચન પૂછવો છે. તે કોઈ દિવસ કોન્સર્ટ અટેન્ડ કર્યો છે ક્યારે? કોનો
નાનો હતો ત્યારે કર્યો હતો.
કોનો?
નાનો હતો ત્યારે યાદ.
શું નામ શું છે?
છગન ભરવાડ. શું
છગન ભરવાડનો કોન્સર્ટ એમ નાનો હતો ત્યારે ત્યારે કોન્સર્ટ થતા હતા ખરા એમ?
એવું મોટો માણસ હતો ભાઈ છગન.
મતલબ તું ડાયરામાં ગયો હોઈશ, મને એવું લાગે છે.
ડાયરો હતો, ડાયરામાં તો આપણે કીર્તિદાનનો ડાયરો.
યા, એટલે એવું છે. હું તો ફર્સ્ટ ટાઈમ જઉં છું અને એ પણ અમેરિકામાં ફર્સ્ટ ટાઈમ કોન્સર્ટ અટેન્ડ કરીશ. મને તો મજા આવવાની જ છે. અને આજે હું તમને શિકાગોનું પબ્લિક પણ બતાડીશ, એમનો ક્રાઉડ પણ બતાડીશ. અને આજે મને લાગે છે ઓપન એર છે ને, એટલે જોરદાર પાર્ટી, બહુ મજા આવી જવાની છે.
પાર્ટી નથી ભાઈ, આ ફેમિલી ફેમિલી કોન્સર્ટ છે.
પાર્ટી એટલે નહીં, એટલે આ બધી પાર્ટીઓને મજા આવી જશે જોવાની આપણો વ્લોગ એમ. આ જુઓ શિકાગોનો સનસેટ. પણ અમારા મિશિગનનો સનસેટ બહુ મસ્ત હો. હા,
કાલ બતાડજે પછી.
કાલ બતાડીશ. યસ, કાલની પરમ દિવસે સન્ડે બતાડીશ. તો મારે ખાલી ન્યૂઝ મેં તમને બતાવવા, અલા તમને એ કહેવા માટે કહું છું કે અમે લોકો શિકાગો પહોંચી ગયા છીએ.
કાલ શું છે?
અને શું કહેવાય, હજુ થોડુંક આમ ટ્રાફિક છે એવું તો લાગે જ છે. હજુ સમર ચાલુ થયો છે, એટલે તમને લોકોને કેટલા મસ્ત મસ્ત બધા બ્લોગ હું તમને લોકોને બતાડીશ, અમેરિકા બતાડીશ. એટલે અમેરિકા એટલે કે હું મિશિગન બતાડીશ એમ, કે અમુક લોકોને ખબર નથી કે તમે ક્યાંથી છો. અમુક લોકોને એવું છે કે હું ઇન્ડિયા રહું છું, તો હું ઇન્ડિયા નથી રહેતી, હું અમેરિકામાં રહું છું અને એ પણ મિશિગન સ્ટેટમાં રહું છું. એન્ડ તમે લોકો જે મમ્મીના વિડીયોઝ જોવો ને, તો એ કેવું કે મારી પાસે કપડાં હોય ને, એટલે એ ટાઈપનું એવું કરું છું એમ. સો આ એના માટે છે જે લોકો મને પૂછતા હતા. તો અહીંયા છે ને જય ભવાનીના વડાપાવ, એટલે આપણા સુરતના વૈશાલીના વડાપાવ, ઓ my God. એટલે અહીંયા અહીંયા આવ્યા હોય એટલે પછી ખાધા વગર જ કે રેવાય નહીં. એટલે મને બહુ ભૂખ લાગી છે, વડાપાવ ખાવા છે, પાણીપુરી, દાબેલી, એટલે જે બી હાથમાં આવે. પણ આઈ નો કોન્સર્ટ તો ચાલુ થઈ જ ગયો છે.
હા, એ બધું થાય છે, કોન્સર્ટ પતી જાય.
યસ, એટલે કોન્સર્ટ તો ચાલુ થઈ જ ગયો છે. જેટલું અટેન્ડ થાય એટલું અટેન્ડ કરવાનું છે. પાછું મિશિગન પણ આવવાનું છે, એટલે મને લાગે છે કે જઈને તો આખી રાત ગાડી ચલાવવાની થશે. શું કરીશું હવે, ચલાવવી પડશે હવે, કઈ કઈ ઓપ્શન નથી.
ઓપ્શન છે ને, તું બાજુ બેઠી
હું ટ્રાય કરીશ ચલાવવાની, જોઈશું કે આપણને કેટલું દેખાય છે રાતમાં.
દર વખતે એવું જ બોલે.
ના ના, એવું કંઈ નથી, બહુ ભૂખ લાગી છે, બીજું કંઈ નહીં. આપણા ઇન્ડિયામાં તો જો આવું કંઈક હોય ને હે, તો આજુબાજુમાં કેવું હોય, મસ્ત લારીઓ હોય, એ લારીની વડાપાવ, દાબેલી ને બધું ખાવાનું, પંજાબી ઢાબા ને એવું બધું હોય. અહીંયા જો કે શિકાગોમાં છે, મતલબ શિકાગોમાં બધું જ છે, અમારે મિશિગનમાં પણ છે. પણ આ તો હું આ તો કેવું કે આ તો જ્યાં ખાવાનું હોય ને ત્યાં આપણે જવાનું અડધો કલાક, ત્યાં પછી વેઇટ કરવાની અડધો કલાક, પછી હાથમાં વડાપાવ પછી હાથમાં વડાપાવ આવે અને એ મોઢામાં જાય, એ એક કલાકની ભૂખ મરી જાય.
ત્યાં કોન્સર્ટ પતી જાય.
ત્યાં સુધી મને લાગે છે અમારો કોન્સર્ટ પતી જશે. પણ કઈ વાંધો નહીં, જો કે ટિકિટ નથી લીધી કારણ કે ટિકિટની ઓળખાણ છે આપણે, એટલે વાંધો નહીં આવે. અચ્છા, તો હવે એમાં એવું છે કે કોન્સર્ટ ચાલુ થઈ ગયો છે, ટ્રેક વન પતી ગયું છે, અને મારા ફ્રેન્ડને મેં ફોન કર્યો તો અહીંયા ત્યાં આવી કે તું અહીંયા ડિરેક્ટલી આવી જા, જય ભવાનીમાં જવાની જરૂર નથી, અહીંયા બધું જ જમવાનું મળે છે. તો હવે અમે ડિરેક્ટલી છે ને સીધા અમે જ્યાં કોન્સર્ટ છે ને અમે લોકો ત્યાં જ જઈએ છીએ. એન્ડ તમને ડાઉન ટાઉન બતાડું, પણ મને લાગે છે ડાઉન ટાઉન જતું રહ્યું છે. જે ડાઉન એ જો સનસેટ, પણ ડાઉન ટાઉન છે ને આવશે આવશે બતાડીશ.
આપણે ટોલ વાળો રોડ લીધેલો છે તો ડાયરેક્ટ ડાયરેક્ટ શામબર જવા.
હા, અમે લોકો ટોલ વાળો લીધો ને એટલે નહીં આવે, સોરી, ચાન્સ જ નથી. અને આ જુઓ શિકાગોની ટ્રાફિક જુઓ, આ અમેરિકાનો સનસેટ તમને બતાડું. આ જુઓ, આ છે ને જોરદાર,
ઇન્ડિયા કરતા ડબલ સાઈઝ નો લાગે થોડો.
ઇન્ડિયા કરતા ડબલ સાઈઝ નો લાગે. તમે ખાલી આમ સનસેટ જોયા જ રાખો, કેટલો બ્યુટીફુલ લાગે છે. આ જો અમારો અમેરિકાનો મેળો જુઓ. ઠંડી તો છે હો, અહીંયા પેલા મિશિગનની જેમ જ તે શિકાગોમાં ઠંડી તો છે જ, પણ તમને તો એ બતાડું સ્ટેજ. અલા એ હજુ ટિકિટ ના ફાફા છે હો, ચાલ ચાલ. આ જો Aditya Gadhvi કોન્સર્ટ.
સો અમે લોકો આદિત્ય ગઢવીના કોન્સર્ટમાં બહુ જ મજા કરી. કોન્સર્ટ પતી ગયો અને હવે અમે લોકો જઈએ છીએ ઘરે અને ભૂખ પણ બહુ લાગી છે, પણ બધા રેસ્ટોરન્ટ બંધ થઈ ગયા છે. મારે જવું હતું જય ભના જય ભવાનીના વડાપાઉં ખાવા, પણ બંધ થઈ ગયું છે. તો હવે અમારે છેલ્લે એક જ ઓપ્શન છે, ટાકો બેલ. ટાકો બેલ ખાઈશું, ગેસ પુરાઈશું, પછી ઘરે જઈશું. એટલે અમે અત્યારે, એટલે એમાં એવું છે કે શિકાગો એક કલાક આગળ છે અને મિશિગન એક કલાક પાછળ છે. તો અત્યારે વાગ્યા છે દસ ને ચાળીસ, તો અમે ગેસ પુરાવીએ અને ખાઈએ એટલે કદાચ અડધો કલાક જેવું થઈ જાય એમ. તો અમે કદાચ સાડા ચાર વાગે પહોંચીશું. પણ બહુ મજા આવી. મારો ફર્સ્ટ ટાઈમ હતો ને, પણ મને બહુ ગમ્યું. બહુ સારા સારા ગીત હતા, કવિતા બહુ સારી હતી, ગઝલ્સ બહુ સારી હતી.
કવિતા બહુ બધી સારી હતી, ગઝલ્સ બધી.
એન્ડ ગોતીલો સોંગ એ હતું, એને તો બે વાર ગાયું, પણ મને બહુ જ મજા આવી. અને થોડીક અમની ઠંડી હતી, પણ it's okay એમ, આટલી બધી એમ નહોતી એમ કે બહુ ઠંડી લાગે એવી તો નહોતી છે એમ. અને ઓપન સ્ટેડિયમ હતું ને, તો બહુ મજા આવી એમ, સારું હતું એમ. સો ઓવરઓલ બહુ સારો એક્સપિરિયન્સ રહ્યો. અને જો તમને લોકોને ત્યાં ઇન્ડિયામાં કોન્સર્ટ થાય આદિત્ય ગઢવીનો, સો પ્લીઝ જજો, બહુ મજા આવશે. કારણ કે મને આટલી મજા આવી, હું તો આટલું કેવું સાડા ચાર કલાક ડ્રાઈવ કરીને આવી એવું નથી એમ, પણ એ વર્થ it હતું એમ કે મારા માટે કેવું વર્થ it હતું કે ભાઈ હું આવી અને મેં જોયું,
હતું હતું તારા માટે હતું.
વર્થ it હતું, સોરી,
બરાબર, સોડે હોય તો છૂટી એવું જ બોલે.
એટલે વર્થ it હતું. સો તમે પણ જાજો. ચાર કલાક શું, આઠ કલાક બી દૂર હોય ને તો એનો કોન્સર્ટ જવા જજો, બહુ મજા આવશે.
હા, જજો જજો, જોવા જજો.
યસ, ઓકે. અને હવે અમે લોકો સ્ટોપ લઈએ, ભૂખ લાગી છે, તો હવે ટાકો બેલ જ ઓપ્શન છે, તો ટાકો બેલ ગોતું. જો અમે અત્યારે લોકોએ ટાકો બેલ લીધું, બે વાગી ગયા છે. જો
Thank you, man. Appreciate it.
Taco Bell ખાઈશું હવે. ઓકે, તો હું હવે તમને કાલે સવારે મળીશ આપણા બીજા વ્લોગમાં. બાય, ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ.